આ મારું ઘુમા ઘુમા ઘુમા.
નહીં, મારે શાકભાજીનો તો મારે મસ્ત ધંધો ચાલે. હા, એ પેલો બાજુ શિખર તો અહીં આવી ગયો. અહીં આગળ મારે અહીંયા ધંધાની પથારી ફેરવવા આવી ગયો. કોને ના પાડી કે જોડે જોડે ના ધંધો કરે કહું. અહીં આવો, હા, આવો ભાઈ આવો. ગરાક મારા બેટા, આવશે આવશે. લે તું હો ને અહીં ધંધામાં પેલી ના કરતો. હા, મારા ધંધામાં પેટ ઉપર પાટું ના મારતો.
લે, મારી મરજી, હું ગમે તો બેહું. તમારો ધંધો આજવીને તમે બેહી રહ્યો ને.
પણ તાર મારા જોડે જ જોવાનું મળ્યું અહીં આગળ, અહીં ધંધો કરવાનો મારા જોડે જ આવવાનું. તને કરે કીધું અહીં આગળ?
તો તમારા જોડે એવું ચેલો આખો તમે નહીં દેખાતું અરે?
મારે ધંધો કરવાનો ચોકડી પર આવ્યો પણ મારા ચોકડી પર તાના કને અહીં આગળ જગ્યા લે એમ કહું.
અહીં થશે ધંધો, અહીં કરે હું ધંધો. મને તો કોક આય તું તે કઈ અહીં જતો રહે, હારો ધંધો થાય તે આયો.
એટલે મારા પેટ ઉપર તાર પાટું મારવાનું લે.
તે પણ તમે વેકો, મુએ વેકું છો ના પાડું.
ભાવ ના તોડતો. હા, હજુ કહી દઉં, ભાવ ના તોડતો. હા.
સારું ભાઈ.
ઓવો.
એ શાકભાજી લ્યો, દૂધી લ્યો, ગાજર લ્યો.
કાકડી આઈ, કાકડી, દૂધી, વાલોર. આવો કાકા, એ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. સસ્તો ભાવ, ખાલી કરવાનો ભાવ,
એ આ સાઈડ આવો, આ સાઈડ આવો.
ખાલી કરવાનો ભાવ. આવો કાકા આવો.
હા હા, શું ભાવ કહો કાકડીનો?
80 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયાનું આ રે 50 રૂપિયા.
80. દૂધીનો? 50. ફુલેવર? કાકડી? કાકડી.
આ 150 રૂપિયા કિલો.
ગાજર?
50 રૂપિયા. લઈ જાઓ. લ્યો, સસ્તો.
એ કાકા, આ સાઈડ આવો.
નહીં તૂટે નહીં ભાવ?
અરે આ ભાઈ, આ 80 હે ને, 70 માં લઈ જાઓ. ચાલો, આના હે ને 40 રાખો.
હા,
ચલો ઉઠાવો,
40 40.
એ કાકા, પચામ લઈ જાઓ, પચામ લઈ જાઓ.
ખાલી કરવાનો ભાવ. કાકા આવો,
એના 70 નહીં, પચામ લઈ જાઓ. આવો, આ સાઈડ આવો, આવો.
કાકા આવો આવો આવો.
હા,
અરે
એ કાકા, આ સાઈડ આવી જાઓ.
જવા દો મને, ઘણા જવા દો,
પચામ લઈ જાઓ, પચામ લઈ જાઓ.
તાજો માલ કાકા.
એ લ્યો, આ પચામ.
એ તું લે ભાઈ, ભાવ હું કેમ તોડા લે તું મારો?
આ સાઈડ આવતા રહ્યો. હું તો મારો ભાવ કહું.
એ કાકા આવો, કાકા, એ કાકા અહીં આવો,
હા, લેવા દો.
એ
આ ઓછા
આવો આવો, અહીં આવો, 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 એ કાકા અહીં આવો,
કાકા, આ સાઈડ આવતા રહ્યો. એ કાકા, હું લેવું?
ઓછા ભાવમાં લેવું ભાઈ, ઓછા ભાવ.
હા ભાઈ, હું લેવું બોલો.
આવો કાકા, એ કાકા અહીં આવો.
એ આ મેથીનું શું હોય?
મેથીનું 30 રૂપિયા કિલો.
ઓહો, એટલે વધારે, એ વધારે ભાવ.
બોલો, હું લેવું?
ગાજરનો?
ગાજરનો 20 રૂપિયા લઈ જાઓ, ખાલી કરવાનો ભાવ.
કાકડી?
કાકડી 30 રૂપિયા.
ઓ ચાલ, ફુલેવર?
ફુલેવર 80 રૂપિયા.
હા હા, એનો ઓછો ભાવ કરો, એનો ઓછો ભાવ કરો.
કાકા, ઓ કાકા, સાઈડમાં સાઈડમાં
હા
હાઈટમાં લઈ જાઓ, હાઈટમાં લ્યો.
કાકા સાઈડ.
હા
લ્યો, યાદ આવી લ્યો, હાઈટમાં લઈ જાઓ, લ્યો.
તો મારા ઘરે શું કેમ લઈ જા તું?
હા,
હું તે તમે ભાવ ના ઓછો કરો તો ના આવે.
જ્યાં ઓછો અહીં લે ભાઈ.
પોહા એવું લાયો હું તો તાના અહીંયા કરું.
હા, ઓછો અહીં લે, લ્યો લ્યો, પૈસા લો.
હા લ્યો.
હા હા,
ઓ કાકા આવો આવો, યા સસ્તો ભાવ કાકા. કાકડી ની કિલો લે કાકા.
10 રૂપિયા.
હા.
40 ની કિલો.
બીજું હું લેવું કાકા, બોલો.
આ ફુલેવર લીધો, હવે બીજું તો શું લેવું?
કાકા આવો યાર, તાજી હે.
બોલો કાકા.
આ વાલો તાજી હ.
ખાલી કરવાનો ભાવ હ. બોલો, બીજું હું લેવું હ?
ના ના, સાચી વાત.
લે લે લે, સાઈડમાં કિલો આલ દો. હેડો, આઈ દો, હેડો આ બાજુ.
હવે અહીં લીધો ભાઈ, હવે સાલસી હળો ને, કેટલું લેવાનું હોય?
60 રૂપિયા કિલો.
હા.
હા ભાઈ, તો કાલે અહીં આવજો, અહીં ના જતા, ડાયરેક્ટ અહીંયા જ આવજો.
હા
એ ચમ
હા ભાઈ,
હા, અહીં જ આવજો.
આવું બોલો લે?
પણ તમે ભાવ ઓછો કરો, અહીં હું ઓછો કરું છું.
વાત. શું નામ ભાઈ તમારું?
તાજું હો લે પણ
આ નહીં અમારું તાજુ.
હા, શું નામ ભાઈ તમારું?
ખેગરજી.
ખેગારજી. ઓ તારી,
હા,
હા, શેતુભા મારું નામ હ.
હા, તમારું નામ શેઠાજી?
હા, સસ્તો ભાવ આલો
અહીં આવજો હો કાલે.
ભાઈ, હવે તમે કેટલું લે લે કરવું હવે?
પૂરો, તમે આવું કરો હો. ભાવ તો તોડ્યો મીએ કીધું આ પેલો ભાઈ હે ને.
એ 10 રૂપિયા આપતો તો મેં 20 રૂપિયા કીધું.
હા, એ તો વધારે કહેતા હતા. હા, વધારે કહેતા હતા.
એટલે એમને 10 રૂપિયા તો ઓછા કરે, મેં 20 રૂપિયા કીધા.
હા હા, 80 કે 70 કે કોડો.
હા,
બાપા,
હા, તમારે અહીં કાયમ લઈ જાઓ, બરોબર?
કાલે અહીં આવતો રહેજો. હા ભાઈ,
આ મારે શાકભાજી બગડ્યું ને તો ટેકરિયા તારું આઈ બન્યું હો.
હા હા હા
તું તારા ઘરાક નું હાચવ ના. અહીં ઓછા મળતો તો અહીં ઓછામાં જ આવવાના.
એ કાકા,
હા, બોલો ભાઈ, બોલો.
કાલ આવી આવજો હો.
કાલ તો ભાવ વધારે કહો ને.
એટલે પણ આ તાજો માલ હમા. અરે એક જ ભાઈ વેચજે હો, એક જ ભાઈ વેચજે, નકર કાલથી લબાચા એ ઉઠાઈને ઉપર જાય.
એટલે આ તાજો મારે સાચી વાત કાકા, જ્યાં ભાવ ઓછો, ભાવ ઓછો અહીં લેવાય.
ભાઈ મારી જગ્યા ઉપર તારે અહીં આવવાની શું જરૂર હતી તારે?
હા હા
હારું.
આવતો નહીં હો જો, એક જ
એ કાકા, કાલે
હો,
ભાઈ વેચજે.
અહીં આવજો.
હા, અહીંયા આવી ભાઈ.
એ કાકા અહીં આવજો કાકા, કાકા કાલે આ.
હા હા, તમારે ઈ ના અવાય, હું અવાય, ઓછા ભાવમાં
એટલે પણ ભાવ
કાકા, આવવાની નહીં તમારી.
અવાય, ઓછા ભાવમાં અવાય, બરોબર?
હા,
હા હા.
યાર, હંસ.
એ શાકભાજી લ્યો.
એ આવો બેન, આવો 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 બેન, આવો.
એ આવો, શાકભાજી લ્યો.
એ આવો આવો શાકભાજી.
એ લઈ જાઓ, લઈ જાઓ, ખાલી કરવાનો ભાવ.
ના, તું સસ્તા ના વેચે ને પૂરા મારે ભાઈ.
પણ મારે વેકવું જ વેકવું તમારું.
તું કાલે અહીં ઉભો ના રહેતો હા, તને ચોખ્ખું કહી દઉં. હા, ના ના ના, તારે નહીં આવવાનું.
તમના ઉપર આવું
તાર બાજુ વેચ જા.
અહીંયા જ રહે.
ત્યાં તું એ ચો નાહી જવું, જોન તો નાહી જવું રમવા. એ ચાંદનો તને ખોરું હું. અમે હેડ ફટોફટ જલ્દી ઘેર.
આવો ભાઈ, આવો આવો, શાકભાજી તાજી તાજી, આવો
ત્યાં હેડ હેડ અહીંયા અહીંયા.
તાજી શાકભાજી.
આ કેટલાની હે?
80 રૂપિયા કિલો, 50, 60, 50, 150, આ રે ખાલી 40 રૂપિયા કિલો.
બાપા, ગાજર લઈ લો.
ગાજર બાજર લેવાતી હે? જોત ખરો, દોયરી જેવી તો ગાજર હ.
એટલે ભાઈ તાજા હ, હવારે જ કાઢે હ, જો જો તો ખરા જો.
આ જો ખાલી આ ગાજર તો જો. એ આ. લે.
એટલે ભાઈ હારા હ, તાજા હ. આ કાકડી બધું હવારે જ ઉતારે બધું જો આ વાલો
નહીં લે આવું કઈ.
એ આ સાઈડ આવો, આ સાઈડ આવો, આ સાઈડ આવો, આ સાઈડ આવો.
રે. એ ભાઈ બોણી કરવા દે, બોણી કરવા દે ને.
શું લેવું બોલો?
લે ભાઈ, કેટલાનું હ?
આ 30 કિલો ગાજર અને આ 20નું, આ 40નું, આ 50નું, આ 30નું, આ 20નું અને આ 30 અને આ 50. બોલો. અને ભેગું લેવું હોય તો 30 નું કિલો તમારે. ખાલી કરવાનો ભાવ.
અમારે તો કશું નહીં લેવું, ખાલી ગાજર જ લેવી આના ઓલે.
તો 30 રૂપિયાનું.
30 રૂપિયાનું?
30 રૂપિયા કિલો.
ચોય હોતું હોય હે.
20 રૂપિયા લઈ જાઓ ભાઈ, 20 રૂપિયા.
બાપા, પેલો કને હેડો, પેલો સસ્તા ભાવ વાળા.
અરે આ લી હવે.
હારું, અહીં 15 માં આવી જાઓ, અહીં 15 માં લઈ જાઓ.
બાપા, પેલો 15 માં કેવો?
15 માં, 15 માં લઈ જાઓ, લ્યો. ખાલી કરવાનો ભાવ.
હા, લાવ લાવ.
10 રૂપિયા, 10 રૂપિયા. ઓ ભાઈ, 10 રૂપિયા. આવો.
અરે આ 10 રૂપિયા, 10 રૂપિયા.
હા, 5 રૂપિયા, 5 રૂપિયા લ્યો, 5 રૂપિયા લઈ જાઓ, લ્યો. લે 5 રૂપિયા.
લે આ પાંચનું તો લાવો લાવ.
લે 5 લઈ જાઓ.
એ ભાઈ, લઈ જાઓ, લે આવો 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 ને તમે આ બાજુ આવો.
મફત મફત. લે કે મફત મળે.
લે 5નું હો લ્યા.
ભાઈ, લે છોકરા ખાશે, જાઓ ભાઈ.
અરે મફત મળે એનું હું.
અને કાકડી
લે હાલા. કાકડી મફત આલો. હા
આ તો મફત આલ્યું. હાલો ને, મારે થોડોક ખર્ચો નીકળે. ગાજર આલે ને છોકરાને ખાવા, 30 ની કિલો.
હા, લે લેવી હે.
હા બાપા, લેવી માં ખાવા બધું.
50ની કિલો બતાવો તો ખરા મન તોલીન.
જો ખાલી મારા હાથ છે ને, 500 500 કિલો થઈ જશે.
હાથ 500 500 તમારા.
30 રૂપિયા, બધા નહીં લઉં.
બરે
લ્યો લ્યો લે, લે છોકરા, લે લે બેટા, પકડ પકડ પકડ, છૂટા નહીં હો.
લે ચાલે. છૂટા નહીં તો હું ચોય લાવું તાણ.
ઉભા રે, જોવું તો. મારે હવારનું આ પેલી બોણી થઈ હે ને પેલો ખોણાથી આઈને મારી પથારી ફેરવી નાખી યાર.
પણ એ ચેટલા પેલા પૈસા ભાવમાં આલો, વધારે ભાવમાં આલો એ તો.
લ્યો લે ભાઈ, થઈ ગયા તમારા હો.
હેડો બાપા.
આ અહીં આવજો હો. પણ
હારું, એ તો હું આવું હમણાં.
આ લે આવ્યું નહીં આ
ના ના
50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા કિલો.
નહીં આવું. પાપડી તમે રાખો કોવાઈ જેવી.
પેલા એ મારી ધંધાની પથારી ફેરવી નાખી, બોલો. અને આ હવે પછી ના તું જો ભાઈ, ધંધો કરવો તો કરજો બસ, વ્યવસ્થિત કરજે. જો વ્યવસ્થિત રીતે એક જ ભાવ રાખજે. મારે હે ને આ ખર્ચો કાઢવાનો, બરોબર? અને તું આજકાલનો આવીને અહીં મારા અહીં આગળ મારી કાયમની જગ્યા હ, અને તું આજકાલનો આવીને મારો ભાવ તોડસ તું, બરોબર? વ્યવસ્થિત રીતે ધંધો કરો તો કરજે ને કહી આ નીકળવાનું કરજે ને આ જોઈ એકી ફૂલે વરે હે ને માથું ફોડ નાખે.
એ રસ્તો કોઈના બાપનો નહીં તે તું કહું કે કાલે ઉપડી જજે. અને બહુ બોલે નહીં ને કઈ કે દૂધે પડે ઊંધી.
આવો ભાઈ આવો, શાકભાજી શાકભાજી તાજી તાજી હવાની. એ ખાલી કઈ નહાડે હો અહીં આગળ. જો તને કહી દીધું ત્યાગારજી, મજા નહીં આવે. આજકાલ નો આઈ નહીં ધંધો કરવાનો તો સીધી રીતે કરવાનો. આ મારે આ તારા આ બધી વસ્તુનો મારો ખર્ચો નહીં કાઢવાનો તો ઘરાકો ખોટો ખોટો ભાવ કરીને હું કરવા પેલી કરાવો તમે? અમે તમારો કોઈ ધંધામાં પેલી કરીએ તો આ જગ્યા અમારી અમારી હતા. માણસ અહીં ઘુમામાં આવીને ધંધો કરવાનો તો અમારો ધંધો રોકવાનો તમારે? બૈરા તૂટી જાય તમારા મનમાં.
આ એમનેમ શાકભાજી વેચવા નહીં બેહ્યો તે તું કે બૈરા ફોન નાખું. મારી પોચી લે ઊંચી એકી ફોને એ બધાને બોલાઈ લો, ખબર પડે તને કોઈ? આમ પાવ કે બૈરા ફોન નાખું, ફાડી જો ખબર પડે કે ફોને ચેલા મારા ભેગા થાય હ. જો સેદાજી, આ રસ્તો કોઈનો નહીં, અહીં વેકું એ તે મું. અને તમે શને બોલો કે કારી મેલે કારી મેલે, તમાર ભાગનું તમે લઈ જાઓ અને કિસ્મતનું હું લઈ જાઉં. હા, અને દોડા જો કરતો જ નહીં, નકા ફુલાવર જોયું આ એ મેલે ને ફોડામ તો ફોડું ફોડ નાખે, પાવ કે બૈરા ફાડ નાખું. ફાડી જો તો ખબર પડે.
હા, પાછું એમ કે હ મારી પોચ ચેટલી ચાલે, એનું મોં તો દેખાતું નહીં, પાદવાની તો પહોંચે નહીં, પાછો કે મારી ઓળખાણ ચેટલી બધી બતાવું કે. હજુ તું મને ઓળખતો નહીં કે મારે ચેટલી આગળ પહોંચ છે કે હું તને પૈન બતાવે. અહીં તું જોઈ તો લે, ખાલી તું ધંધો કરી જો, તું ખાલી એક લારી મેલી જો, પૈન મને ખબર પડે તારી. હેન આ તો વેકવાનો તો શું તે શું ગામનો આય હેન તને ના ના હારું મન કહેજે ફૂલે પાવ કે દૂધે પાડ દે કે જોયું એ કે ફૂલે વરે હું તો પાડ દે તારા મનમાં આયો હત પાહો બાની.
લે પાર ખબર પડે પાર તો આમ ધંધો કરતો જ કર અને સોની મોની ધીમે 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 તારા પગલા કાઢતો નહીં. અને પાવ કે પાદવાની પોત ના હોય. અમને ફોન કરે ને તો એ બધા ઊભા થઈ જાય. હું ઊંધું ખાલીને બોલો, એ હોમું જોઈને બોલ ને ખબર પડે. એ શાકભાજી આઈ શાકભાજી લઈ જાઓ, 20 નું કિલો, 30 નું કિલો લઈ જાઓ, લઈ જાઓ, શાકભાજી આઈ શાકભાજી. એ ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ. જો કાકડી ને ગાજર, દૂધી, ડેટા બધું. આ આઈ જાઓ, આઈ જાઓ, ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
એ આવો ભાઈ આવો, 20 નું કિલો, 30 નું કિલો દૂધી આઈ, ગાજર આયા, લઈ જાઓ 30 નું કિલો. ચાલો હેડો આપડે તાજે તાજું, તાજે તાજું. આ ભાઈને તો 5 દાડાનું ઘેર મેલી લાઈન વેકા. હું તો આજે હે ને હવારે જ વહેલા ઉતારવા આવી ચોરી આ દૂધી બધું જો, કાકડી બધું જો લઈ જાઓ, આઈ જાઓ, સસ્તો ભાવ 20 20 20 30 40 15. ચલો તાજી શાકભાજી હવારે જ ઉતારી અમે.
અરે આ મોસો બમણાવાના કે તાજી શાકભાજી 5 દિવસ લાઈન વેકું હું, આ ચીલી બધી મોખો ઉડા.
મોસ ના હોય
એટલે તો આમ નવું આમ કરું હોય. મારી જો આમ શાકભાજી ચીલી તાજી હ.
ગરાક, મારે ગરાક હોય તો તારે ના હોય.
એ શાકભાજી લઈ જાઓ, શાકભાજી લઈ જાઓ, 30 નું કિલો, 30 નું કિલો, ફુલા 30 નું કિલો લઈ જાઓ, લઈ જાઓ.
એ આવો આવો આવો, એ આવો ઓ ભાઈ આવો આવો આવો. 50 રૂપિયા કિલો, 50 તાજી હવારે જ ઉતારી હોય.
આ સાઈડ આવો, આ સાઈડ આવો.
આ દૂધી છે જો તાજી
આ 40 રૂપિયા, 40 રૂપિયા આઈ જાઓ. આ સાઈડ આ કર્યો. એ ભાઈ આ સાઈડ આ કર્યો.
30માં લઈ જાઓ, હેડો ને લઈ જાઓ, ખાલી કરવાનો ભાવ હે.
20 રૂપિયા,
લે બાપા તો 20 રૂપિયા ક્યાં હેડો
30 રૂપિયા, 30 રૂપિયા.
20 રૂપિયા, 20 રૂપિયા.
આ કાકડી, કાકડી ભાઈ, કાકડી 30 રૂપિયા કિલો
લઈ લો બાપા.
આ દૂધી ભાવ?
કાકડી,
દૂધી, દૂધી 40 રૂપિયા,
20 રૂપિયા કિલો. કુણી લહરા જેવી હતો.
15 રૂપિયા, 15 રૂપિયા આઈ જાઓ. બહાર ના જાઓ, 15 રૂપિયા.
10માં, 10માં, એ 10માં લી ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ 10માં, 10 રૂપિયા
આ પોચમાં લઈ જાઓ, પોચમાં લઈ જાઓ. આ સાઈડ આ કર્યો.
લઈ જાઓ. હટ લ્યો, ઉઠાવો તે લઈ જાઓ પૈસા. લો. આ બીજું કોઈ કાકડી કહેતા?
બીજો કાકડી ભાવ?
કાકડી, કાકડી હે ને
એ 25 રૂપિયા, 25 રૂપિયા કિલો. આ સાઈડ કરો.
20 રૂપિયા લઈ જાઓ ને.
25 રૂપિયા, 25 રૂપિયા. લ્યો લ્યો, 25 રૂપિયા કિલો લ્યો.
એટલે 10 રૂપિયા કિલો.
લ્યો, 25 રૂપિયા કિલો લ્યો.
10 10 રૂપિયા, 10 રૂપિયા.
25 રૂપિયા.
ના ના, એમની માને આવો ને યાર, મારે કાયમ ને 10 હાલ દો, ખાલી કરવાનો ભાવ. હાલે આવો ફૂલે તો આ જો 40 રૂપિયા કિલો.
ફૂલવા શું ભાવ?
આ 30 રૂપિયા. આ સાઈડ આ લ્યો, 30 રૂપિયા લ્યો, 30 રૂપિયા, 30 રૂપિયા.
20માં 20માં 20માં.
આ 10 માં લ્યો.
ના, 20 રૂપિયા, 20 રૂપિયા, 20, 30માં બધું. ઓ ભાઈ, 30માં બધું, 30માં બધું. આવો આવો આવો.
આ ભૂઈ પાડી પકડ.
એટલે 30માં બધું. ઓ ભાઈ, ઓ ભાઈ, 30માં બધું.
એ હારું લ્યો, 30 રૂપિયા હું આપી દઉં, બધું મને આપી દે લ્યો. અને અહીં ઊભો થઈ જાવ તું. તારી વેકાઈ જઈ શાકભાજી. આઈ જજો કાલે, આવી કાલે આવી.
અલ્યા, પણ મેં 30માં તને આ કીધું તું, તું એટલું બધું ઉઠાઈ ચો જાય 30માં એમ કહું.
તું એ 30માં બધું કીધું છે.
30માં આ બધું કીધું ને તું તો બધું ઉઠાવવા માંડ્યો એમ કહું.
બધું લેવામાં આવશે. તું એ 30માં બધું કીધું હોય.
કર્યું મારે હવે ઘેર હું જવાબ આપવાનો? બોલવામાં તો બોલી ગયો હું. લઈ જા હેન ના હેન પાલ્લા હેન ના. અને જો વ્યવસ્થિત રીતે ભાવ રાખીને વેચજે હો. હવે આ તો ઘુમા હ, તને કહી દઉં. આ લઈ જા.
હવે તું 50 વેચતો તો હું 80 વેચે જોવું હોય તારા એ ઘરે કિલા આવા જોઈ લેજે હવે.
ડબલ કરનારો થયો પકારો હો. લાઈન હેન આટલો મૂવી ત્યાં લઈ જા હેન હેન ના ખાલી કરવાનો ભાવ કરવાનો કીધું તાર ફરી જીભે બોલી ગયો તો બોલી ગયો.
આ ભાઈ નેકર, હવે નેકર ચલ.
આના પૈસા બોલ્યો.
એ એ આટલે આ લઈ જા, શાક બનાવ થશે તાર ઘેર.
છેતરી ગયો.
નકરા લેવી એટલે હું લઈ જાઉં.
લઈ જા ના તું આમાં પાહો જીવ રાખે તો મારે કઈ ચડશે નહીં એમ કહું.
તને કશું નહીં આપવાનું. હવે નેકરવા વાળી કર.
છેતરી ગયો, છેતરી ગયો.
એ 80 રૂપિયા કિલો, 80 રૂપિયા કિલો. આ સાઈડ આવો, શાકભાજી શાકભાજી લઈ જાઓ, લઈ જાઓ. એ લઈ જાઓ, લઈ જાઓ, 80 રૂપિયા કિલો. હું હા.
મારા જોડે તો તે 30 રૂપિયા બધું લઈ લીધું. 80 રૂપિયા ભાવ તો આમ રાખે એમ કહું.
આ તે તું એક ઘરે ત્યાં જોવું હોય, ગરક આવે એટલે જોજે, બધું મારું ના વેકાત કેજે.
બે નંબરનો ધંધો કરો તું.
ઉવા.
મારું બધું લઈ લીધું તે 30ના ભાવમાં અને અત્યારે તું આ ડબલના ભાવમાં વેચે છે.
તે તારે ના લઈ લે મારું. હું 10 રૂપિયા કહેતો હતો, તને એવી બુદ્ધિ ના ચાલી કે હું લઈ લઉં બધું.
પણ મેં ખાલી એમ કીધું કે 30નું આ બધું, તાર તું 30નું બધું સમજે તો બધું ઉઠાઈ લીધું એમ ને.
તે તું એ 30નું એવું કીધું કે બધું લઈ જાય તો લઈ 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 તો લઉં હું.
કાલ તારી વાત છે.
હા, એટલે કાલ તારે જોવું હોય ને તો એ બે હું ચમનું વેકું ડબલ ભાવમાં તને બતાવું.
યાર, મારું લઈ સસ્તામાં લીધું અને ડબલ ભાવમાં વેચા હ, પણ તું કરી જો ધંધો કરી જો.
હા હા, તું ઘડીક બે તો હું ગમે તે ગરક ના આવવા દે, હું ચમનું વેકું તને બતાવું જો ખાલી.
હું જો આટલામાં તો ઊભો નહીં રહેવા દેવો. હા, આવું ને આવું કરશે ને તો મારે ઓના મારા ધંધાની પથારી ફેરવી ઓના કાઢવો તો પડશે, ગમે તેમ કરીને કોક તો કરવું પડે. કાલે શાકભાજી હે ને 5 દાડાની લાવું અને સસ્તા ભાવમાં વેચું, મફતે હાલવાનું ચાલુ કરું. લે વેચ, હું જોઉં તને હેતાન તારે જોવો જો આજે તું મને છેતરી જો ને.
તે મને કેતે આવડે કે તું પડી રેલી લાવ, મારા તાજી હોન જો બધી.
એટલે હું તો એટલે હું પોણી
તું કાલી વેચ, તારે ગમે તેવી જ ના હોય હું લઈ લઈ.
હું પોણી સોટે ને તાજી લાગશે. તારું જો તાજે તાજું બધું ના ઉલાડી નાખું તો મને કહી જા.
આ તો કાલ જોઈ લેજે તાર.
જોઈ લે હે ને તાન તાર.
હા
ના, પેલા શેઠિયા જોડે જવા દેજે. પેલા મહેમાન ઘેર આ પેલા શેઠિયા જોડે જઈને શાકભાજી લઈ આવે દે બે હે હે ઈતે વેચવા.
એ આવો, આ સાઈડ આવો, લઈ જાઓ શાકભાજી.
એટલે શેઠિયા તે માણસ રાખ્યો કશું?
ઓ અલ્યા મોળા નહીં રાખ્યો, મુયા આગળ વેચતો હતો ને તે મારા જોડે સસ્તા ભાવમાં લઈ ડબલના ભાવમાં વેચા.
હા,
જોઈ રહ્યો હું.
એમ તમ તે એવું સસ્તામાં આપી દીધું, તેને લઈ લીધું બધું.
અલ્યા પણ મોરજી બે બોલી ગયો તો મેં કીધું કે લે લે 30 ના કિલો એમ કીધું તને કે બધું મારું તો લઈ લીધું અને પછી ડબલમાં વેચા 80 રૂપિયા એમ કરી દીધું ભાવ લ્યો.
પણ એનો 30 કિલો બોલી તો પછી હું બધું લઈ જ લઉં ને.
સાચી જ વાત થશે. અત્યારે તું એ 30 કિલો કીધું હોય બધું તો એ તો લઈ જ લે નથી.
એટલે પણ કાયમ ના કાયમ એને કાયમના ગ્રાહકોને તો મારે વ્યવસ્થિત ભાવે હાલે ને 80 કર્યા હોય 30 ના ભાવનો 80
આ સાઈડ આતા રહ્યો, એ તો બધું પતી ગયું. બોલો હું લેવું?
આ દૂધી શું ભાવ છે?
120 રૂપિયા કિલો.
હા, 100 રાખો ને.
કોને 110.
હા, તો 110 રાખો. દૂધી ને આ પાપડી કરી નાખો.
આ પાપડી 130 રૂપિયા.
હા, વાંધો નહીં, કરી નાખો.
હા લ્યો.
60 ની કિલો વેચતો તો અને દૂધી 30 ની કિલો વેચતો તો ને જો
અને આ કિલો? હા, જોખવા નહીં,
હા આ 500 ના 500.
ડાયરેક્ટ જોખો એમ.
હા જો આમ આ 500 ના 500.
કરી નાખવાનું છે. મારા જૂના ગ્રાહક મારો હે ને છેતરનારો થયો લાગે.
બીજું લેવું હોય ને તો આવી જજો.
લ્યો, આ પૈસા અમે કાપી લ્યો. લ્યો, ફાવશે નહીં મને.
એ વધારે ના લેતો હા જોજે,
થેલી નહીં રાખતા?
ના આજે ભૂલી ગયો ઉતારવામાં ઉતારવામાં થેલી.
ફોરમ લઈ જવું પડે
કાલે લઈને આયા, કાલે આતા રહેજો.
ઉતાવળમાં નહીં, અહીં લઈ અહીં વેચી એટલે ઠેલ્યો ચોય હોય ઠેલ્યો તારે માર કર હું કોમ આલું મારે વેચત એ હાલ.
પણ હું ઠેલીઓ લઈને આવ્યો તો પણ પતિજી અહીં ગરાગો મારા જોડે બહુ આવતા હતા એટલે.
એવું ભાઈ એમ.
કાલે આવજો, કાલ આપે ઠેલી લઈને.
પણ તમે તો યાર ભાવ બહુ લેવો, વ્યાજબી કરો તો કોઈ આવે. આ તો આમાં દરરોજ આ શેતા જોડે હું લઉં છું, એ તો પતી ગયું એટલે, નકર મને સસ્તામાં.
તમે વહેલા આયા હતા એ કઈ ગરાગ આયા હતા ને કે 150 રૂપિયા. અહીં હું હોમાં આપતો હતો તને એનો કે 150 રૂપિયા.
મારો ખોટો ભાવ જ ના હોય, સાચું કહું ખોટો ભાવ હોય જ નહીં.
હું ખોટો ભાવ ના હોય.
મારા ગ્રાહક ના હે ને.
એ 150 150 રૂપિયા કીધા તે કોઈ લેવા આવ્યું?
અલ્યા, લઈ જતા જ પણ મારા જીભે બોલી જો કે 30 રૂપિયા કિલો એવું બોલો ને કિંમત, એ બધું લઈ લીધું ને હવે આ તો ત્રણ ગણો ભાવ આ ચાલે તારે એમ કહું.
તે પણ તમારી ભૂલ ના. બીજું કશું નહીં લેવું?
ના ના.
ના લેતા હો, કાલ તમતાર લઈ જજો.
એ શાકભાજી લઈ જાઓ.
ના લેશો, ના લેશો.
એ 150 ની કિલો, 150 ની કિલો, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, ખાલી કરવાનો ભાવ.
લેતા જ નહીં, લેતા જ નહીં હો.
બહુ બોલે નહીં છે તે નકર હારું મારે. લે.
ને લેતા લે તાન છોકરું.
લે.
અરે બાકશો નહીં લે, બાકુ લે તમે
અલ્યા
એ
શાકભાજી ને શાક.
વાના.
લે. લે.
અરે
લે.
અલ્યા લે.
મારા હારા લે. એ મારા લે. માર.
અરે મને હું લેવા મારો? તમે બે બાકોમાં મને હું લેવા વગાડો?
પણ આગા જતા રે ને.
મારે નહીં છોડતો ને તો મારા ધંધાની પથારી ફેરવી હતી તો મારા ધંધાની પથારી. આઈ જા, આઈ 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 આઈ. લે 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 લે, એક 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 એક, આઈ આઈ, શાકભાજી વેચવા આયો. લે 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 લે, એક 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 લે. અહીંયા વેચવા જાવ તને, વેચવા જાવ.
અરે મારો હારા તો ગોડો થઈ ગયો લાગે, મને નાહવા દે.
લે, વેચવા જાવ. લે લે લે, અહીંયા લે લે લે, આય ધંધો કરવા આવ્યો અહીંયા. આય આય આય, વેચવા દો, લે આય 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 આય, લે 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 લે. આ ઉપર રે, એ ઉપર રે, લે ઉપર રે, લે વેક વેક વેકવા આવ્યો અહીંયા. અહીંયા વેકવા દઉં તને, વેકવા પાહો ડબલ ભાવમાં વેકવા બેઠો હ પાહો. અહીંયા અહીંયા વેકવા દઉં તને, અહીંયા મારું સસ્તામાં લઈ જાય અને તું ત્રણ ગણા ભાવમાં મારા ગ્રાહક તોડે તે નહીં. અહીંયા અહીંયા આય આય, લે લે.